વરસાદી માહોલ વચ્ચે સુરતમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. તે સુરતમાં બાળકોમાં ચિંતાજનક રીતે ઝાડા ઉલટીના વધી રહેલા સતત કેસો વચ્ચે વધુ બે બાળકો સાથે અત્યાર સુધી સાત બાળકોના મોત થતા તંત્ર પણ દોડતું થવા પામ્યું છે. સુરતમાં ઝાડા ઉલટીના કેસોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે અને હવે આ રોગ બાળકો માટે જીવલેણ બની રહ્યો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં વધુ બે માસૂમ બાળકોના ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યા છે. એક સાત વર્ષની બાળકી અને ચાર વર્ષની બાળકીના મોત નીપજ્યા છે. છેલ્લા ચાર દિવસમાં દસ વર્ષથી નાના સાત બાળકના મોત નીપજ્યા છે. વાત એમ છે કે પાંડેસરામાં ચીકુવાડીમાં રહેતા મોહનભાઈ ગાવિતે જણાવ્યું હતું કે તેઓ મૂળ એમપીના રહેવાસી છે. એક મહિના પહેલા સુરત કામકાજની શોધમાં આવ્યા હતા. મજૂરી કરી પરિવાર સાથે પેટીયું ભરતા હતા. આજે સવારે અચાનક તેમની દીકરી તારાની તબિયત લથડી હતી તો નજીકના મેડિકલ સ્ટોર પરથી દવા લાવી પીવડાવી હતી. ત્યારબાદ બપોરે સાડા બાર કલાકે ફરી તાવ આવતા દવા પીવડાવી હતી. દરમિયાન તારાને શ્વાસ ચડવા લાગ્યો હતો. દોડીને નવી સિવિલ લઈ આવતા મૃત જાહેર કરાય છે. તારા પરિવારમાં મોટી દીકરી હતી. બાળાના મોતને લઈને પરિવારજનો સ્તબ્ધ થઈ જવા પામ્યા છે. તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં માતા પિતા કાળજાના કટકાને લઈને હોસ્પિટલ દોડે છે, પણ જીવ બચતો નથી. કારણ કે આરોગ્ય વિભાગે પણ ત્વરિત કામગીરી શરૂ કરી દીધી છે અને જે વિસ્તારોમાં ઝાડા ઉલટીના કેસો વધુ છે ત્યાં સર્વેની કામગીરી સહિતની કામગીરી આરંભી દેવાયું જણાવ્યું છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.